Porbandar જિલ્લામાં સતત બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદના કારણે જગતના તાતની ચિંતામાં વધારો થયો છે. આજે પણ સોમવારે વરસાદ પડતા મગફળીના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સમગ્ર ગુજરાતમાં આગામી બોતેર કલાક સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. પોરબંદરમાં છેલ્લા બે દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સાથે જ વરસાદી ઝાપટા પણ પડી રહ્યા છે. આજે સોમવારે પણ વરસાદી ઝાપટા નોંધાયા હતા. પોરબંદર શહેર ઉપરાંત પોરબંદરના બરડા પંથકના વિવિધ ગામડાઓમાં આ વરસાદ નોંધાયો હતો. વરસાદના પગલે જે મગફળીના પાકને છે તે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે હાલ મગફળીના પાકને ઉપાડવાની કામગીરી થઈ રહી છે. ત્યારે કુણવદર, મોરાણા, બગવદરના પંથકના જે ગામડાઓ છે, આ ગામડાઓમાં આજે કમોસમી વરસાદના પગલે મગફળીના પાકને ભીતિની ભીતિની સેવાઈ રહી છે, નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે અને જગતના તાતની ચિંતામાં વધારો થયો છે.